સુરત લાટપોર જેલની ઘટના કાચા કામના આરોપીનું શંકાસ્પદ મોત થયું જેલમાં ઉલટી અને તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવ્યો સારવાર દરમિયાન કાચા કામના આરોપી મહેશવાળાનું મોત ઉત્રણ પોલીસ બાદ ચોકબચા પોલીસ દ્વારા ધરપકડ કરી હતી બાદમાં લાટપોર જેલ મોકલવામાં આવ્યો તો મોતને લઈ સચિન પોલીસે આ બાબતે તપાસ શરૂ કરી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે તમારું નામ મારું નામ છે વણઝારા સુરેશ શું ઘટના બની છે એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરના છે એ મારા બનેલી થાય છે ભરત મહેશભાઈ વાળા એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે કે છે એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપોર પોલીસ લાજપુર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો લાજપોર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનું કે બીમારી બતાવી ડોક્ટરભાઈ તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીષ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે કયા કારણે થયું છે કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો મેં મારા મોટા ભાઈને ફોન કર્યો અમે બંને રાતના જ્યાંથી કામ મેખી અને સિવિલ હોસ્પિટલ આવ્યા સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં ના પણ બોડી જોવા દીધી લાશ જોવા દીધી કોઈ પણ કાંઈ કીધું નહીં અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો મતલબ સચિન પોલીસ સ્ટેશનના એના રવિ પાટીલ કરીને એક પોલીસ છે એમને ફોન કરવામાં આવ્યો એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ આપે નહીં ઘડી કે એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે ઉલટી થઈ ગઈ છે ફસાઈ ગઈ છે એવું કઈ કહીને રાતના અડધી કલાક ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યો તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે હાથમાં પાટો બાંધેલો છે પેટમાં સીઝન છે બોડીમાં બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને ઢોરમાં આવેલું છે પોલીસ આવી છે બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે એના ઉપર એફઆઈઆર કરવામાં આવે બીજા માં કે એ જ્યાં પોલીસ સ્ટેશન થી લઈને લાજપર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ફસાડવામાં આવે એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડિંગ જોઈએ